નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari યુટ્યુબ ચેનલમાં. આજના જીરુના તાજા ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. વિરમગામ ચાર હજાર છસો નેવુંથી ચાર હજાર આઠસો ચાલીસ, ધ્રોલ ચાર હજાર સોથી પાંચ હજાર પાંચ, સમી ચાર હજાર પાંચસોથી ચાર હજાર નવસો સાઠ, રાજકોટ ચાર હજાર પાંચસો પંચોતેરથી પાંચ હજાર ત્રીસ, પોરબંદર ચાર હજાર બસો પચાસથી ચાર હજાર છસો પચાસ, પાટડી ચાર હજાર ચારસો પચાસથી પાંચ હજાર એકાવન, મોરબી ચાર હજાર ત્રણસો પચાસથી પાંચ હજાર, કડી ચાર હજાર ત્રણસો પચાસથી ચાર હજાર સાતસો પચાસ, જામજોધપુર ચાર હજાર સોથી ચાર હજાર આઠસો એકસઠ, વારાહી ચાર હજારથી પાંચ હજાર એકસો એકાવન, ભચાઉ ચાર હજાર આઠસોથી ચાર હજાર આઠસો પચાસ, ધાંગધ્રા ચાર હજાર બસોથી ચાર હજાર આઠસો પાસઠ, અમરેલી બે હજાર પાંચસો પંચોતેરથી ચાર હજાર બસો ત્રીસ, બહુચરાજી ચાર હજાર સાતસો એકાવનથી ચાર હજાર સાતસો એકાવન, ડીસા ચાર હજાર નવસો એકવીસથી ચાર હજાર નવસો એકવીસ, હળવદ ચાર હજાર પાંચસો એકાવનથી પાંચ હજાર બસો, જસદણ ચાર હજાર બસોથી પાંચ હજાર પચાસ, માંડલ ચાર હજાર પાંચસો એકથી પાંચ હજાર એકસો એક, પાટણ ચાર હજાર છસોથી ચાર હજાર આઠસો પચીસ, જેતપુર ચાર હજાર એકસો એકવીસથી ચાર હજાર સાતસો એકાવન, વાંકાનેર ચાર હજાર ચારસોથી પાંચ હજાર અગિયાર, અંજાર ચાર હજાર ચારસો પચાસથી ચાર હજાર નવસો સિત્તેર, જુનાગઢ ચાર હજાર ચારસોથી ચાર હજાર આઠસો ચોપન, સાવરકુંડલા ચાર હજાર ત્રણસોથી ચાર હજાર સાતસો, હારીજ ચાર હજાર પાંચસો પચીસથી પાંચ હજાર એકસો સાઠ, જામખંભાળિયા ચાર હજાર પાંચસોથી પાંચ હજાર પંચ્યાસી, જામનગર બે હજાર પાંચસોથી પાંચ હજાર બસો નેવું, બોટાદ ચાર હજાર ત્રણસો પંચોતેરથી પાંચ હજાર એકસો દસ, થરાદ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર ત્રણસો બાર, ગોંડલ ત્રણ હજાર નવસો એકથી પાંચ હજાર એક, થરા ચાર હજાર પાંચસો એકથી ચાર હજાર નવસો તોતેર, ધાનેરા ચાર હજાર ચારસો પચીસથી ચાર હજાર છસો, દિયોદર ચાર હજાર ત્રણસોથી ચાર હજાર સાતસો, પાંથાવાડા ત્રણ હજાર નવસો પચીસથી ચાર હજાર આઠસો, સાણંદ ચાર હજાર સાતસો ચાલીસથી ચાર હજાર સાતસો ચાલીસ, નેનાવા ચાર હજાર બસોથી પાંચ હજાર બસો, ઊંઝા ચાર હજાર એકસો સિત્તેરથી પાંચ હજાર ત્રણસો સાઠ, રાધનપુર ત્રણ હજાર આઠસો સાઠથી પાંચ હજાર બસો એક. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.